મારા જીવ હાલ હવે તારી જરૂર નથી, મારા હાથીડા છૂટી ગયા છે, એટલે હવે હું તને બે ગામના હિમાડા વટાડી દઉં, કેમ કે તે મારું બહુ ભલું કર્યું. પણ આજ તને રાખવા માટે મારી પાસે વ્યવસ્થા નથી. હું બે પાંચ ડોબા રાખી, પણ તને અહીંયા રાખવાની વ્યવસ્થા નથી. હાલ હવે હું તને બે ગામના હિમાડે વટાડી અને રેઢો મૂકી દઉં, તું તારું કરી ખાજે, હું મારું કરી. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો અને વિડીયોને કન્ટિન્યુ બનાવી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી સેંજળિયા રોડ અને મોટી રાજસ્થળી વસાળે આજે બળદ તમે જોઈ શકો છો. એ બળદ ઘણા સમયથી જે આટા ફેરા મારતો હશે, એટલે મારો ખાસ પ્રેમશની મિત્ર, મારો જીગરજાન કેતન રાઠોડ અને રાણો ભરવાડ, આ બંને યુવાનો એમ કહેવાય કે સેવાના કાર્યમાં હર હંમેશના માટે હડીખમ હોય છે. આ બંને યુવાનોને દિલથી સેલ્યુટ છે. અને ફરી પાછો કહું છું, આ બળદ ઘણા સમયથી ત્યાં રખડતો હતો, એટલે ભાઈને ખબર પડી કે નહીં એકવાર દિનેશભાઈને કોલ કરીએ, કાંક રિઝલ્ટ મળશે. એટલે મેં ભાઈને કીધું કાંઈ વાંધો નહીં, તમે ભરી લો, ભાડાની વ્યવસ્થા ન હોય તો એ વ્યવસ્થા થઈ જશે. એટલે ફરી પાછો કહું છું, આ વિડીયોને પાલીતાણા તાલુકાના બાણું ગામડા સુધી અવશ્ય શેર કરજો, જેથી કરી વધુમાં વધુ લોકો વિડીયો જોવે એવી આશા રાખું છું. જેથી કરી અને કોઈ પણ વ્યક્તિનો કદાચ બળદ હોય અથવા તમારા હગાવાલાનો હોય પાંચ સાત દસ વર્ષ પહેલા અને પછી વેચ્યો હોય અને ત્યાર પછી કોઈએ છૂટો મૂક્યો હોય તો ભલે, પણ આ વિડીયોને એકવાર તમારા પાલીતાણા તાલુકાના તમામ ગામડા સુધી શેર કરવાનો છે. કેમ કે બળદ ખૂબ સરસ મજાનો છે. મેં ભાઈને કીધું હતું કે ભાઈ તમે ભરી લો, ભાડું જે થાય એ દેવા માટે હું બેઠો. પણ ત્યાંના એક દરબાર છે, મારા ખાસ પ્રેમસની મિત્ર છે, અનેક વાર વગર ભાડે આપણે ત્યાં ગૌશાળાની મારી પાસે ખૂબ સરસ મજાની સેવા અને ખૂબ મોટો ફાળો આપી રહ્યા છે. એ દરબારને પણ દિલથી સેલ્યુટ છે. વગર પૈસે એક પણ રૂપિયાની આશા રાખ્યા વગર આ બળદ પાલીતાણા તાલુકાના સેંજળિયા ગામથી લઈ અને શિહોર તાલુકાના ટાણા ગામના આંગણા ગૌશાળા સુધી મોકલ્યો છે અને ભાઈ પોતે અહીંયા સુધી છોડી ગયા છે, એટલે દિલથી આભાર. આના માટે એક કેવું હોય, અનેક વાર એમ કહેવાય નીણસારો ભરી બળદ કોઈ પણ પશુ હોય તો પણ ભરી અને વિનામૂલ્યે ભાડામાં આવે છે. કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી, એક પણ રૂપિયો લેતા નથી. એટલે દિલથી આ દરબારને સેલ્યુટ. અને ફરી પાછો કહું છું, આ બે દિવસ પહેલા આ બળદ ત્યાં રખડતો હતો, એ સમયે ભાડ્યો એટલે આપણે તાત્કાલિક ભરાવી અને તાત્કાલિક આ ગૌશાળામાં બોલાવી લીધો છે. રાતે અંદાજિત અગિયાર સાડા અગિયારના સમયે આ બળદ આપણી ગૌશાળાની મારી પાસે આવ્યો હતો. જે કન્ડિશનમાં આવ્યો હતો એની કન્ડિશનમાં આપણે બહાર બાંધી દીધો હતો, એને એક ભાલનો પૂળો નીરો હતો. અને ત્યાર પછી આજ આખો દિવસ વહી ગયો છે. અત્યારે એક સરસ મજાનો નાનકડા બધા વિડીયોના માધ્યમથી આપ સૌને અપીલ કરું છું, આપ સૌને રિક્વેસ્ટ કરું છું. હાલ બળદને આપણે લાવ્યા છે એવી કન્ડિશન ઘણી બધી ખરાબ છે, કેમ કે ત્યાં અવાનવા નાના મોટી ઝાડવા જે થાય છે હાલ વરસાદની સિઝનમાં, એ નાના મોટી ઝાડવા ખાય અને એનું પેટ ભરતો હતો. એને સારું ખાવાની જગ્યાએ એને આ ઝાડવા ખાવા પડ્યા. કેમ કે એના માલિકે એને તગડી મૂક્યો કે ભાઈ નીકળ, તારી જરૂર નથી, તારી જરૂર હતી ત્યાં સુધી તો બહુ તને હાસ્યો, તે અમારા સંતાનોના, અમારા પરિવારના, અમારા ખેતરનું ખૂબ કાળજીપૂર્વક કામ કર્યું, એટલે હવે મારી જરૂર નથી, એટલે તને હવે ઝાંકારો દઉં છું. આને કોઈ બે ખેતરમાં વટાડી ગયું હતું, કેમ કે જરૂર હોય ત્યાં સુધી તો હંધા એમ કહેવાય બાપો બાપો કરે, જરૂર ન હોય એટલે ધોકો મારી અને તગડી મૂકે છે. એ આ એક જેને આપણે આપણે માં કહીએ છીએ, આ માનું સંતાન છે.
પણ મૂળ કહેવાનો હેરત, મૂળ કહેવાનો હેતુ, આ બળદના તમે શિંગડા જોઈ શકો છો, કાળા કલરે રંગેલા છે. હા, કાળા કલરે રંગેલા છે અને પ્લસ અહીંયાથી એને શિંગડી કાપવાનો વાત કરેલી છે. જુઓ, અહીંયા શેકા મારેલા છે બે બાજુ, અહીંયા શેકો મારેલો છે. જુઓ, કાયદેસર અહીંયા શેકો મારેલો છે. જુઓ, કાયદેસર શેકો મારેલો છે ને પ્લસ એના ગળામાં આમ જુઓ મોરડો, આમ જુઓ, આ મોરડો જુઓ તમે, આ મોરડાની હાલત જુઓ. આ ક્યાંક આ તો ભગવાન કરે નો છું, ભગવાન કરે ને નો છું, બાકી આનો મોરડો કોઈ તાર ફેન્સિંગના તારમાં અથવા કોઈ લીમડાના ઠૂઠામાં અથવા ક્યાંય બીજી ક્યાંય ભરાણો હોય ને તો બળદ ભૂંડી તરાનો મરે, બળદ ભૂંડી તરાનો મરે. આ કોઈ હું એનાથી તૂટે એમ? રામ રામ કરો, રામ રામ. ભૂંડી તરાનો મળે મરે. અને રહી વાત રાત દી એક કરાવી અને કામ કરાવીને છેલ્લે આને રોડે રખડતા મૂકી દે. ભલા માણા, આપણી ક્યાંક ખોટ હોય ને તો આને તગડી દીધા હોય, પણ હું ન્યા સુધી કહું કોઈ દિવસ એટલે કોઈ દિવસ બળદને રોડે રખડતા ન મૂકતા સાહેબ. હાલ શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે ખૂબ સરસ મજાની ગૌશાળા બનાવું છું અને ખૂબ સરસ મજાનો બધાનો સપોર્ટ, ખૂબ સહયોગ મળે છે, એના થકી આ કાર્ય કરી રહ્યો છું. ખાલી માત્ર ને માત્ર તમારા આંગળીના ટેરવે તમે પુણ્યના ભાગીદાર થઈ શકો સાહેબ. તમારા આંગળીના ટેરવે પુણ્યના ભાગીદાર થઈ શકો. કઈ રીતે? આ ચેનલ તમે જે જોઈ શકો છો, Animal Free treatment YouTube channel છે. માત્ર ને માત્ર સેવાકીય કાર્યને મારી પાસે જે વિડીયો હોય એ યુટ્યુબમાં અપલોડ કરું છું. આંગળીના ટેરવે તમારા ઇન્ટરનેટનો યુઝ ખાસો કરી શકો. આ યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અને વધુમાં વધુ લોકો સેવાકીય કાર્યમાં જોડાય અને વધુમાં વધુ લોકો સેવા કરે એ હેતુથી એક આ વિડીયો બનાવી રહ્યો છું. બાકી ડિસ્પ્લે ઉપર તમને મારો નંબર દેખાય છે, એ મારો પોતાનો નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, Dinesh Chauhan મારું નામ છે, પાલીતાણાનો વતની છું અને શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે ટાણા ગામ સમક્ષ ટાણા ગામ સમક્ષ સરસ મજાની મા ગવત્રીના સંતાનો માટે ખૂબ એટલે ખૂબ અદ્ભુત ગૌશાળા બનાવી રહ્યો છું. તો ભૂલા વગર આ વિડીયોને પાલીતાણા તાલુકાના તમામ ગામડામાં શેર કરજો. અને ફરી પાછો કહું છું, કદાચ કોઈ કરોડ રૂપિયાનો ઢગલો કરી દે ને તો બળદ હું એને પાછો નહીં આપું, એ મારી જવાબદારી છે. પણ તમારો વિશ્વાસ અને તમારી જે સપોર્ટ છે એના થકી અહીંયા ઊભો છું ઉઘાડા પગે. અને હજી કહું છું, વિડીયોને એટલો તો અવશ્ય શેર કરજો કે વધુમાં વધુ લોકો સેવાના કાર્યમાં જોડાય અને વધુમાં વધુ લોકો આ વીડિયો જોવે એવી આશા રાખું છું. તો ભૂલા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને બાકી આ તગારું જે મૂક્યું છે ને એ તમને દેખાડવા પૂરતું નથી મૂક્યું. આવું એને બે થી ત્રણ દિવસ માટે ખાણ દેવામાં આવશે, કેમ કે એને દરરોજે દરરોજ લીલું ખાધું હોય એટલે એને ઝાડા થઈ ગયા, મતલબ એને શરણિયું થઈ ગયું, એટલે એને કોઠો જે છે એ ભરાય નહીં, ખાલી થઈ જાય. એના કારણે એને બે થી ત્રણ દિવસ આવી દવાઓ ખાંડ સાથે ખવડાવવામાં આવશે. પેટ ખૂબ એટલે ખૂબ સારી રીતે ભરાઈ જાય, કોઠો ભરાઈ જાય, ત્યાર પછી એને માલ સાથે અને અલગથી બાંધવામાં આવે છે. એ પછી એક સાથે ધણમાં વયો જશે. તો ભૂલા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને બાકી તમારે ગૌશાળાનું લોકેશન જોવે તો મેપમાં સર્ચ કરજો શિવ બળદ આશ્રમ ટાણા, એટલે સીધું તમને બળદ, ગૌશાળા તમામ વસ્તુ જોવા મળશે. તો ભૂલા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.